Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરવી છે ભાઈ અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રના પૂછાવા લાયક પ્રશ્નોની આ સિરીઝમાં તમારું સ્વાગત છે. પહેલો પ્રશ્ન કંઈક આવો છે, માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે જેનો અભ્યાસ શરૂ કર્યો એટલે કે અર્થશાસ્ત્રને જ માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો ઇકોનોમિક્સ શબ્દ કયા ગ્રીક શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? તો ઓઇકાનોમોસ, બરાબર. સાચો જવાબ શું આવે છે? ઓઇકાનોમોસ, બરાબર. ઓઇકાનોમોસ આ શબ્દ આવે જેમાં ઓઇકા અને નોમોસ આ બંને અલગ અલગ છે ભાઈ, બરોબર. ઓઇકા એટલે ઘર વખરી સરસામાન, આ રીતના તમે એનું પાર્ટિફિકેશન કરો એટલે કે અલગ પાડો તો તમને એ પણ માહિતી મળે ખરા. કયા અર્થશાસ્ત્રીઓને સોરી કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રના વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો ભાઈ એકમાત્ર એવા અર્થશાસ્ત્રી એડમ સ્મિથ હતા કે જેને કે જેને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે. સ્વતંત્રપણે અને એ પણ વૈજ્ઞાનિક ઢબે ભાઈ શું અભ્યાસ શરૂ કરવાનું બહુમાન પ્રાપ્ત થયું છે. અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કરનાર અર્થશાસ્ત્રીનું નામ? તો વાસ્તવવાદી અર્થશાસ્ત્ર તરીકે રોબિન્સ નામના અર્થશાસ્ત્રી દ્વારા ભાઈ રજૂ કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? રોબિન્સ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? તો બે ભાગ પડે છે ભાઈ, બે ભાગ પડે છે. એક આવે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એક આવે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એક આવે એકમલક્ષી અર્થશાસ્ત્ર, બરાબર. બે ભાગ પડે છે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો ભાઈ આ બધું આ બધું આડી ધરી ઉપર એટલે કે એક્સ અક્ષ પર, એટલે કે એક્સ અક્ષ પર દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલરાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? તો આડી ધરી ઉપર દર્શાવવામાં આવે છે. Principles of Economics, Principles of Economics પુસ્તક કોનું છે? બરાબર, કોણે લખ્યું છે? તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા લખવામાં આવેલું છે ભાઈ. પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા ભાઈ આ લખવામાં આવેલું છે. અર્થશાસ્ત્રનો અર્થ શબ્દ કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે ભાઈ? અર્થશાસ્ત્રનો અર્થ શબ્દ એ કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો? તો ભાઈ સંસ્કૃત ભાષા. કઈ ભાષા ભાઈ? ખાસ યાદ રાખજો ભાઈ, કઈ ભાષા? તો યસ, સંસ્કૃત ભાષા, બરાબર, સંસ્કૃત ભાષાની વાત છે. અર્થ એટલે કંઈક મેળવવું, કંઈક મેળવવું અથવા કંઈક પ્રાપ્ત કરવું. ઇકોનોમિક્સ શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? તો ભાઈ ઇકોનોમિક્સ અંગ્રેજી ભાષાનો શબ્દ છે. ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે કેટલા વર્ષથી પણ વધુ જૂનો છે? તો પાંચ હજાર વર્ષથી પણ વધારે જૂનો છે આવું માનવામાં આવે છે. એરિસ્ટોટલ કોણ હતા? તો ભાઈ એરિસ્ટોટલ એટલે તત્વચિંતક ભાઈ. એરિસ્ટોટલ કોણ હતા? તો એરિસ્ટોટલ ભાઈ તત્વચિંતક હતા. ખાસ યાદ રાખજો, એરિસ્ટોટલ કોણ હતા? તો તત્વચિંતક હતા, બરાબર, તત્વજ્ઞાની આમ તો એમ કહી શકાય. લાયોનલ રોબિન્સનું પુસ્તક Nature and Significance of Economics કયા વર્ષમાં રજૂ થયું હતું? તો ઓગણીસો ને એકત્રીસમાં. ક્યારે રજૂ થયું હતું ભાઈ? ઓગણીસો ને એકત્રીસમાં લાયોનલ રોબિન્સનું પુસ્તક Nature and Significance of Economics આ રજૂ કરવામાં આવ્યું હતું. ઓગણીસો ને એકત્રીસની વાત છે. ત્યારબાદ સેમ્યુઅલ્સન સેમ્યુઅલ્સન અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કયા મુદ્દાને મહત્વનું સ્થાન આપે છે? તો ભાઈ પસંદગીઓ અને વહેંચણી, પસંદગીઓ અને વહેંચણી, ચોઇસ, બરાબર, પસંદગીઓની વાત છે અને સેલ્સ, બરાબર, આ બે વસ્તુ ઉપર કોણ વધારે ધ્યાન આપે છે? તો સેમ્યુઅલ્સન નામના અર્થશાસ્ત્રી વધારે ધ્યાન આપે છે. નીચેનામાંથી કઈ બાબતોનો અભ્યાસ સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રમાં થતો નથી? તો પેઢીનો ખર્ચ. ભાઈ પેઢીનો ખર્ચ હોય ને એ એક એકમ પૂરતો મર્યાદિત હોય. કેના પૂરતો મર્યાદિત હોય ભાઈ? એકમ પૂરતો મર્યાદિત હોય, એટલે એનો અભ્યાસ અહીંયા ન થાય. પણ સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રમાં ગરીબીનો અભ્યાસ થાય, બેકારીનો અભ્યાસ થાય અને વસ્તીનો પણ અભ્યાસ થાય, એટલે ખાસ યાદ રાખજો. રેખીય આકૃતિ નીચેનામાંથી કઈ છે? તો ભાઈ માંગ રેખા છે ને, માંગ રેખા એ રેખીય આકૃતિ છે. બધાને ખબર પડી જાય ભાઈ રેખીય આકૃતિ કઈ છે નીચેનામાંથી? તો માંગ રેખા, બરોબર, માંગ રેખા એ રેખીય આકૃતિ છે, ખાસ યાદ રાખજો. સ્વતંત્ર ચલ અને આધારિત ચલ બે કે તેથી વધારે હોય ત્યારે કઈ આકૃતિ વધારે અનુકૂળ આવે છે? ભાઈ સ્વતંત્ર ચલ એક અને આધારિત ચલ બે કે તેથી વધુ હોય ત્યારે પાસ પાસેની સ્તંભાકૃતિ વધારે અનુકૂળ આવે છે. કઈ આકૃતિ ભાઈ? પાસ પાસેની સ્તંભાકૃતિને વધારે અનુકૂળ માનવામાં આવે છે. વૃતાંશ એટલે શું? તો વૃતાંશ એટલે વર્તુળનો અંશ. વૃતાંશ એટલે શું ભાઈ? વર્તુળનો અંશ. નીચેનામાંથી કોણ આર્થિક રોકાણ કરતા નથી? તો જોઈએ, ડૉક્ટર છે, ગાયક છે, મૃત્યુ પામેલા વ્યક્તિ છે, શિક્ષક છે. તો ભાઈ મૃત્યુ પામેલા વ્યક્તિ હોય ને કંઈ રોકાણ કરતા હોય ને, ડૉક્ટર રોકાણ કરે, ગાયક રોકાણ કરે, શિક્ષક પણ રોકાણ અવશ્ય કરે.
તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં ગ્રાહકને આકર્ષવા શું કરાય છે? તો કિંમતમાં ઘટાડો કરાય છે. જ્યાં તીવ્ર સ્પર્ધા હોય ત્યાં ગ્રાહકોને એટ્રેક્ટ કરવા માટે, આકર્ષિત કરવા માટે ભાઈ કિંમતોમાં શું કરવામાં આવે ભાઈ? ઘટાડો કરવામાં આવે છે. મિત્રો, દાન આપવાની પ્રવૃત્તિ કેવી પ્રવૃત્તિ છે? તો ભાઈ દાન આપવાની પ્રવૃત્તિ એ બિન આર્થિક પ્રવૃત્તિ છે ભાઈ, બિન આર્થિક પ્રવૃત્તિ આવે સાચા જવાબમાં, ખાસ યાદ રાખજો ભાઈ. માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે બાબત વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? તો ઉપયોગિતા મૂલ્ય દર્શાવે. કયું મૂલ્ય ભાઈ? ઉપયોગિતા મૂલ્ય. માનવીના જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે દર્શાવતું મૂલ્ય એટલે ઉપયોગિતા મૂલ્ય. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું? તો એટલે ભાઈ કિંમત. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું ભાઈ? કિંમત, પ્રાઇઝની વાત છે. નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુઓમાં થાય છે? તો સંગીત, શિક્ષણ, દાક્તરી સલાહ. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ફ્રીજનો સમાવેશ શેમાં થાય ભાઈ? ભૌતિક વસ્તુમાં થાય. સંપત્તિ નીચે આપેલા વિકલ્પોમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? તો ભાઈ અહીંયા તમે જોઈ રહ્યા છો બી ઓપ્શન, તેની છત હોવી જોઈએ. તેની શું હોવી જોઈએ ભાઈ? છત હોવી જોઈએ. આ લક્ષણ સંપત્તિ ધરાવતી નથી. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન ભાઈ. તમામ કુદરતી સંપત્તિ એટલે શું? જમીન, જેમાં બધા જનો સમાવેશ થઈ જાય છે ભાઈ. નીચેનામાંથી કયો વ્યાપાર ચક્રનો પ્રકાર નથી? તો અંશતઃ આર્થિક પરિવર્તનો. અંશતઃ આર્થિક પરિવર્તનો ભાઈ આનો સમાવેશ વ્યાપાર ચક્રના એક પણ પ્રકારમાં કરવામાં આવતો નથી. અર્થશાસ્ત્રમાં મૂલ્ય એટલું કયું મૂલ્ય ભાઈ? અર્થશાસ્ત્રમાં મૂલ્ય એટલે કયું મૂલ્ય? તો એટલે બીજું કંઈ નહીં ભાઈ, વિનિમય મૂલ્ય. કયું મૂલ્ય ભાઈ? વિનિમય મૂલ્ય. જે વસ્તુ કે સેવાના પુરવઠા ઉપર કોઈનો અંકુશ ન હોય તે તેને કેવી વસ્તુ કહેવાય? તો એને ભાઈ સર્વસુલભ વસ્તુ કહેવાય. જેમ કે હવા આવે, પાણી આવે ભાઈ, જેના ઉપર કોઈનો અંકુશ ન હોય ભાઈ, સર્વસુલભ હોય તે બધી સર્વસુલભ વસ્તુ કહી શકાય. વસ્તુની માલિકી અને વપરાશને આધારે કયું વર્ગીકરણ કરી શકાય? તો ખાનગી અને જાહેર વસ્તુઓ ભાઈ. વસ્તુની માલિકી અને વપરાશના આધારે કયું વર્ગીકરણ કરી શકાય ભાઈ? તો ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ, આવું વર્ગીકરણ કરી શકાય. બિન સ્પર્ધાત્મકતા અને બિન વંચિતતાનો ગુણ કઈ વસ્તુઓમાં રહેલો છે? તો એમાં મિત્રો જવાબ આવે જાહેર વસ્તુઓમાં રહેલો છે. આ ગુણ ક્યાં રહેલો છે ભાઈ? જાહેર વસ્તુઓમાં રહેલો છે. Professor Alfred sorry professor Adam સ્મિથે અર્થશાસ્ત્રની વ્યાખ્યા કયા શાસ્ત્ર તરીકે આપી છે? તો સંપત્તિના શાસ્ત્ર તરીકે પ્રોફેસર એડમ સ્મિથ દ્વારા પ્રોફેસર એડમ સ્મિથ દ્વારા અર્થશાસ્ત્રની વ્યાખ્યા સંપત્તિના શાસ્ત્ર તરીકે આપવામાં આવેલી છે. જે વ્યક્તિ વસ્તુની કિંમત ન ચૂકવે અને છતાં તેને વસ્તુ કે સેવાના લાભમાંથી વંચિત રાખી શકાતી નથી તે કયો ગુણ કહેવાય? તો ભાઈ, એને બિન વંચિતતાનો ગુણ કહેવાય. એને શું કહેવાય ભાઈ? બિન વંચિતતાનો ગુણ કહેવામાં આવે છે. ભૌતિક જીવન ધોરણમાં સુધારો કરી વધુ સારી સ્થિતિનું નિર્માણ કરવું એટલે શું? તો ભાઈ, ભૌતિક જીવન ધોરણમાં તમારે સુધારો કરવામાં આવે અને વધુ સારી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે એને કલ્યાણ કહેવાય. એને શું કહેવાય ભાઈ? કલ્યાણ કહે છે. પ્રોફેસર માર્શલના મતે ઉત્પાદનના મૂળ કેટલા સાધનો છે? તો ભાઈ, ઉત્પાદનના મૂળ બે સાધનો, આવું પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ માને છે. બાકી તમે જાણો છો ભાઈ કે ઉત્પાદનના કુલ ચાર મુખ્ય સાધનો છે. અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષાએ થતા શારીરિક કે માનસિક કાર્યને શું કહેવામાં આવે છે? તો ભાઈ, એને કહેવાય શ્રમ જ કહેવાય. શું કહેવાય ભાઈ? એને કહેવામાં તો શ્રમ જ આવે, ખાસ યાદ રાખજો. ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન કયું છે? કારણ કે મૂડી, બરોબર? આમાં જવાબ આવે મૂડી, કારણ કે ગતિશીલ કીધું છે. તમે મૂડી કોઈ પણ દેશમાં રોકી શકો. ધારો કે આપણે વાત કરીએ ભારત દેશની, તો ભારત દેશમાં રિલાયન્સની ફેક્ટરી છે, યસ છે, જીઓ છે, યસ. તો શ્રીલંકામાં તમે જાઓ તો શ્રીલંકામાં જોવા મળે, બાંગ્લાદેશમાં જાઓ ન્યાય જોવા મળે. એટલે મૂડીને ભાઈ ગતિશીલ સાધન તરીકે માન્યતા પ્રાપ્ત થયેલી છે. ગુણવત્તાસભર કલ્યાણ શેની સાથે વધુ સંકળાયેલ બાબત છે ભાઈ? તો એ આર્થિક વિકાસ સાથે સંકળાયેલ બાબત છે. કલ્યાણને કયા પરિવર્તન સાથે સંબંધ છે? તો ગુણાત્મક સંબંધ જોવા મળે છે, ગુણાત્મક પરિવર્તનો સાથે સંબંધ જોવા મળે છે. દુષ્કાળ પડવાથી અર્થતંત્ર પરની અસરો કેવું આર્થિક પરિવર્તન ગણાય? તો એ આકસ્મિક પરિવર્તન ગણાય. કેવું પરિવર્તન ભાઈ? આકસ્મિક પરિવર્તન ગણાય. શ્રમના પુરવઠાનો આધાર કોની પર છે? તો શ્રમના પુરવઠાનો આધાર વસ્તી ઉપર રહેલો છે. માનવીની જરૂરિયાતો સંતોષી શકે તે રીતે વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે તેને શું કહેવાય? તો એને ઉત્પાદન કહેવાય. એને શું કહેવાય ભાઈ? ઉત્પાદન કહેવાય. ઉધ્વગામી અને અધોગામી ઉધ્વગામી અને અધોગામી આર્થિક વલણો સર્જાય તેવા પરિવર્તનો કેવા પરિવર્તનો કહેવાય? તો એને ચક્રીય પરિવર્તનો કહે છે. અને શું કહેવાય ભાઈ? ચક્રીય પરિવર્તનો કહેવાય. વ્યાપાર ચક્રના કયા તબક્કામાં મૂડી રોકાણ અને રોજગારીનો દર ઊંચો જોવા મળે છે? તો ભાઈ, તેજીની પરિસ્થિતિ હોય ને ત્યારે મૂડી રોકાણ અને રોજગારીનો દર બંને ઊંચા જોવા મળે છે. ચક્રવત આર્થિક પરિવર્તન કયા પ્રકારના અર્થતંત્રના આધારે અસરકારક જોવા મળે છે? તો મૂડીવાદી, બરોબર, મૂડીવાદના કારણે તે અસરકારક જોવા મળે છે. નીચેનામાંથી કઈ વસ્તુ ભૌતિક સંપત્તિ નથી? તો શ્રમિકનો શ્રમ ભાઈ આ ભૌતિક સંપત્તિ નથી. જમીનનો કુલ પુરવઠો કેવો હોય છે? તો ભાઈ જમીનનો જે કુલ પુરવઠો છે એ હંમેશા સ્થિર રહેવાનો છે, કારણ કે એમાં વધારો પણ ન કરી શકાય અને ઘટાડો પણ ન કરી શકાય. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો. Hello friends, welcome back to one and only Hit Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા છીએ અર્થશાસ્ત્ર વિષયની. હવે આ અર્થશાસ્ત્ર વિષયના પ્રશ્નો તમને કેટલી એક્ઝામોમાં કામ આવશે તો ગણતરી કરીએ ને મિત્રો, તો જો ઓડિટર, સબ ઓડિટર, બરાબર, એટલે કે અકાઉન્ટન્ટ, સબ અકાઉન્ટન્ટ તમે કહો એમાં, ત્યારબાદ આંકડા મદદનીશ, તો આ બધામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવાનું છે અને એટલા માટે જ આ વિડીયોની સિરીઝ શરૂ કરેલી છે. તો વિડીયોને અંતતઃ જોજો, બને તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સુધી પણ અવશ્ય આ વિડીયોને પહોંચાડજો. માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? પહેલો પ્રશ્ન છે. તો ભાઈ માંગને અસર કરતા પરિબળો છે એને વાલા મિત્રો બે ભાગમાં વહેંચવામાં આવે છે, બરાબર. તો એમ થાય કયા કયા? તો એક તો આવે ભાઈ કિંમત અને એક આવે કિંમત સિવાયના પરિબળો. તો યાદ રાખજો ભાઈ, માંગને અસર કરતા પરિબળો જેને બે ભાગમાં વહેંચવામાં આવે છે. ત્યારબાદ માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો તમે માંગ અને માંગ રેખા અને માંગને અસર કરતા પરિબળો ભણ્યા હશો તો તમે જાણો છો કે ભાઈ માંગ રેખા છે એ કંઈક આવી રેખા બને છે, એટલે કે એનો જે ઢાળ છે ને ભાઈ એ ઋણ ઢાળ આવું કહેવાય. કેવો ઢાળ કહેવાય? ઋણ ઢાળ આવું કહેવાય. તો માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો ઋણ ઢાળ જોવા મળે છે, ખાસ યાદ રાખજો. હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તો Sir Robert Giffen, Sir Robert Giffen દ્વારા, સર રોબર્ટ ગિફન દ્વારા ભાઈ, સર રોબર્ટ ગિફન દ્વારા આ હલકા પ્રકારની વસ્તુઓની શોધખોળ કરવામાં આવી હતી અને એટલા માટે જ એને ગિફન વસ્તુના નામથી પણ ઓળખવામાં આવે છે, બરાબર. એટલે હલકા પ્રકારની વસ્તુનું બીજું નામ પૂછાય તો શું છે? ગિફન વસ્તુ. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો પડે છે? તો ભાઈ માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો પડે છે. કેટલા પ્રકારો પડે છે ભાઈ? પાંચ પ્રકારો પડે છે. કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? તો ભાઈ કિંમત અને માંગ આ બંને વચ્ચેનો સંબંધ છે ને ભાઈ વ્યસ્ત સંબંધ છે. કેવો સંબંધ છે ભાઈ? વ્યસ્ત સંબંધ છે. કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ કેવો જોવા મળે? વ્યસ્ત સંબંધ જોવા મળે છે.
પૂરક વસ્તુઓ કેવી હોય છે? તો ભાઈ, પૂરક વસ્તુઓ હોય ને એ જોડાયેલી હોય. કેવી હોય ભાઈ? પૂરક વસ્તુઓ જોડાયેલી હોય છે. એટલે પૂરક વસ્તુઓ બરાબર કેવી હોય છે? તો ખાસ યાદ રાખજો, પૂરક વસ્તુઓ જોડાયેલી જોવા મળે છે. બરાબર. માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જોવા મળે છે? તો ભાઈ, માંગનું જે વિસ્તરણ થાય ને એ માંગ રેખા પર નીચેની તરફ નીચેની તરફ જોવા મળે છે. નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? તો જોઈએ તો ચોક્કસ સમય સાથે સંબંધ છે, ચોક્કસ કિંમત સાથે સંબંધ છે, પુરવઠા સાથે પણ સંબંધ છે, પણ ગ્રાહક સાથે સંબંધ નથી. એટલે માંગને કોની સાથે સંબંધ નથી અહીંયા? ગ્રાહક સાથે સંબંધ નથી. માંગનો નિયમ કોણે આપ્યો? તો Professor Alfred Marshall, Professor Alfred Marshall દ્વારા, પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ દ્વારા ભાઈ માંગનો નિયમ આપવામાં આવ્યો. વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી હોય છે? ભાઈ, વસ્તુની કિંમત જો વધારે હોય ને તો ધનિક વર્ગ હોય, એટલે કે પૈસા ટકે જે સુખી વર્ગ હોય એના દ્વારા પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ વધુ થાય. એના દ્વારા પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી કરવામાં આવે? તો વધુ કરવામાં આવે છે. વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનાર અને નિર્ણાયક પરિબળ કયું છે? તો વસ્તુની કિંમત. બરાબર, વસ્તુની કિંમત એ જ સૌથી વધારે અસર કરનારું પરિબળ કહી શકાય ભાઈ. વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનાર એક નિર્ણાયક પરિબળ કોઈ હોય તો એ છે વસ્તુની કિંમત. અવેજી વસ્તુની કિંમત ઘટતા મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય છે? વાલા મિત્રો, અવેજી વસ્તુની કિંમત ઘટતાની સાથે જ મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થાય. શું થાય છે ભાઈ? ઘટાડો થાય છે. બરાબર, ખાસ યાદ રાખજો. ભવિષ્યમાં વસ્તુની કિંમતમાં વધારા અંગેની અટકળ હોય તો તે વસ્તુની વર્તમાનમાં માંગમાં શું ફેરફાર થાય છે? તો વર્તમાનમાં એની માંગમાં વધારો થાય. શું થાય ભાઈ? વધારો થાય છે. ભવિષ્યમાં વસ્તુની કિંમતમાં વધારા અંગેની અટકળ હોય તો તે વસ્તુની વર્તમાનમાં માંગમાં શું ફેરફાર થાય? તો વધારો થતો જોવા મળે છે. બરાબર, ખાસ યાદ રાખજો. માંગના નિયમોમાં નીચેનામાંથી કયા પરિબળોમાં ફેરફાર થાય છે? તો વસ્તુની કિંમત, આમાં ફેરફાર થતો જોવા મળે છે. માંગના નિયમોમાં નીચેનામાંથી કયા પરિબળમાં ફેરફાર થાય, આવો પ્રશ્ન છે. તો યાદ રાખજો, વસ્તુની કિંમતમાં ફેરફાર થતો જોવા મળે છે. કઈ રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચે તરફ ગતિ કરે છે? તો ભાઈ માંગ રેખા જ, બરોબર. માંગ રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચેની તરફ ગતિ કરે છે. વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના વ્યસ્ત સંબંધની સમજૂતી કયું કારણ આપે છે? તો આવક અસર. આ આવક અસર છે એ વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચેના વ્યસ્ત સંબંધની સમજૂતીનું કારણ રજૂ કરે છે. માંગનો નિયમનો અપવાદ કયો છે? તો જોઈએ, કુદરતી વસ્તુઓ, નુકસાનકારક વસ્તુઓ, નાશવંત વસ્તુઓ અને અત્યંત સસ્તી વસ્તુઓ. તો માંગના નિયમનો અપવાદ કયો છે ભાઈ? અત્યંત સસ્તી વસ્તુઓ. એ પણ એક ખાસ યાદ રાખજો. અને હા વાલા મિત્રો, વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા. હલકા પ્રકારની વસ્તુઓનો ખ્યાલ ને કોણે વિકસાવ્યો? તો તમે જાણો છો ભાઈ, સર રોબર્ટ ગિફન દ્વારા ભાઈ હલકા પ્રકારની વસ્તુઓનો જે ખ્યાલ છે એ વિકસાવવામાં આવ્યો. માંગનું વિસ્તરણ અને સંકોચન શેના ઉપર આધારિત હોય છે? તો ભાઈ માંગનું જે વિસ્તરણ અને સંકોચન છે ને એ કિંમતમાં ફેરફાર આના ઉપર આધારિત હોય છે. શેના ઉપર ભાઈ? કિંમતમાં ફેરફાર ઉપર આધારિત હોય છે. મૂળ માંગ રેખાથી જમણી તરફ સ્થાન બદલી સોરી બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? ભાઈ મૂળ માંગ રેખાથી જમણી તરફ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? તો એ માંગમાં એ માંગમાં શું સૂચવે છે ભાઈ? એ માંગમાં વધારો સૂચવે છે, બરાબર, ખાસ યાદ રાખજો. મૂળ માંગ રેખાથી ડાબી બાજુ તરફ સ્થાન બદલતી નવી માંગ રેખા એ શું સૂચવે છે? તો એ માંગમાં ઘટાડો સૂચવે છે, બરાબર. એ પણ એક ખાસ તમારે યાદ રાખવું જ રહ્યું. નીચેનામાંથી એક જ માંગ રેખા પર કોને દર્શાવી શકાય છે? તો માંગનું સંકોચન અને માંગનું વિસ્તરણ આ બંનેને એક જ માંગ રેખા ઉપર દર્શાવી શકાતી જોઈ શકીએ છીએ, બરાબર. ખાસ યાદ રાખજો. વીડિયો ગમતો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા, શેર કરવાનું ન ભૂલતા. માંગની મૂલ્ય સાપેક્ષતામાં કયા પ્રકારની માંગનું વાસ્તવમાં અસ્તિત્વ જોવા મળતું નથી? તો મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષ માંગનું અસ્તિત્વ જોવા મળતું નથી. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા કેવી હોય છે? તો એ આડી ધરીને સમાંતર હોય છે. કેવી હોય છે ભાઈ? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા કેવી હોય છે? તો આડી ધરીને તે સમાંતર જોવા મળે છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? તો ભાઈ, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આંક ઝીરો, શૂન્ય જોવા મળે છે, બરાબર. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ રેખા કેવી હોય છે? તો ઊભી ધરીને સમાંતર હોય છે. કેવી હોય ભાઈ? ઊભી ધરીને તે સમાંતર જોવા મળે છે. એ પણ એક ખાસ યાદ રાખજો. એકમ મૂલ્ય સાપેક્ષ માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપ શું હોય છે? તો is equal to one હોય ભાઈ, is equal to one હોય. એકમ મૂલ્ય સાપેક્ષ માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપ શું હોય છે? તો બરાબર એક જોવા મળે છે. માંગની આવક સાપેક્ષતાના મુખ્ય પ્રકારો કેટલા છે? તો ભાઈ, માંગની આવક સાપેક્ષતાના મુખ્ય ત્રણ પ્રકારો છે. કેટલા પ્રકાર છે ભાઈ? ત્રણ જેટલા પ્રકારો છે, ખાસ યાદ રાખજો. માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવા માટેની રીત નીચેનામાંથી કઈ નથી? તો જોઈએ ભાઈ, ગુણોત્તરની રીત આ છે, ભૌમિતિક રીત આ પણ છે, કુલ ખર્ચની રીત આ પણ છે, પણ આવકની રીત નથી. એટલે અહીંયા ડી ઓપ્શન સાચો બને છે. માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની કેટલી રીત છે? તો ત્રણ રીત છે. એ ત્રણે ત્રણ રીત આવી ગઈ: ગુણોત્તરની રીત, ભૌમિતિક રીત, કુલ ખર્ચની રીત. એ ખાસ યાદ રાખજો. કિંમતના ઘટાડાને કારણે પુરવઠામાં થતા ફેરફારને શું કહેવાય? તો એને વાલા મિત્રો સંકોચન કહેવાય છે ભાઈ. કિંમતના ઘટાડાના કારણે, જો કિંમતમાં ઘટાડો થયો અને એના કારણે પુરવઠામાં થતા ફેરફારને તમે શું કહેશો? તો એને સંકોચન કહેવામાં આવે છે. કિંમત સિવાયના પરિબળો પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતા પરિવર્તનને શું કહેવાય? તો એને વધારો ઘટાડો કહેવાય, કારણ કે કિંમત સિવાયની વાત છે, એટલા માટે કિંમત સિવાયના પરિબળો સાથે સંકળાયેલી વાત છે, એટલે એ વધારો ઘટાડો લાગુ પડે છે આવું કહી શકાય. વસ્તુઓની કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? તો ભાઈ, એના વચ્ચે સમાન સંબંધ છે, બરાબર, અથવા સીધો સંબંધ પણ તમે કહી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. શું ઘટે તો નફાનું પ્રમાણ ઘટવાથી પુરવઠો ઘટાડવામાં આવે છે? તો યાદ રાખજો, કિંમત ઘટે ને તો નફાનું પ્રમાણ ઘટવાથી પુરવઠો પણ ઘટાડવામાં આવે છે. એટલે અહીંયા કિંમત એ મુખ્ય ઘટક છે ભાઈ. જથ્થો કુલ પુરવઠા કરતાં કેવો હોવો જોઈએ, કેવો હોય છે? તો વધુ હોઈ શકે છે ભાઈ. જથ્થો છે ને એ કુલ પુરવઠા કરતાં કેવું હોઈ શકે? તો વધુ પણ હોઈ શકે છે. ભવિષ્યમાં ભાવો વધવાની અટકળો હોય તો પેઢીના વર્તમાન પુરવઠામાં કેવો ફેરફાર થશે? જો ભવિષ્યમાં ભાવો વધવાની અટકળ હોય ને તો વર્તમાનમાં પુરવઠો છે ને એ ઘટે, બરોબર, એટલે વર્તમાનમાં ઘટાડો થશે, ઘટશે. ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓ ઉત્પન્ન થાય છે તેને શું કહે છે? તો ભાઈ એને ઉત્પાદન કહેવાય, કારણ કે અહીંયા વસ્તુઓ ઉપલબ્ધ થાય છે, વસ્તુઓનું સર્જન થાય છે, એટલા માટે એને ઉત્પાદન કહેવામાં આવે છે. વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે શું? તો એટલે જ વાલા મિત્રો જથ્થો. વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે શું? જથ્થો. વસ્તુના તમામ એકમો પ્રવર્તમાન કિંમતે ઉત્પાદક વેચવા તૈયાર ન હોય તો તેને શું કહેવાય? તો એને પણ જથ્થો જ કહેવાય, બરાબર? વેચવા તૈયાર નથી પણ એની પાસે સ્ટોક પડ્યો હોય, જથ્થો. પુરવઠો જથ્થા કરતાં કેટલો હોઈ શકે? તો વધુ હોઈ શકે ભાઈ. શું હોઈ શકે? વધુ હોઈ શકે છે. સામાન્ય રીતે કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે? તો પહેલાં જ કીધું ભાઈ, સીધો સંબંધ છે. કિંમત અને પુરવઠા વચ્ચે કેવો સંબંધ છે ભાઈ? સીધો સંબંધ છે. પુરવઠા રેખાનો ઢાળ કેવો હોય છે? તો પુરવઠા રેખાનો ઢાળ એ ધન ઢાળ હોય છે. વસ્તુના ભાવો ભવિષ્યમાં વધશે એવી અટકળ થાય તો ઉત્પાદન વર્તમાનમાં તે વસ્તુનો પુરવઠો બજારમાં કેટલો મૂકશે? ઓછો મૂકશે, બરાબર? કેવો મૂકશે ભાઈ? ઓછો મૂકશે. વસ્તુની ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં વધારો થતાં વસ્તુના પુરવઠામાં શું ફેરફાર થશે? તો ભાઈ પુરવઠો પણ વધશે. રાજકીય સ્થિરતા હોય, કાયદો અને વ્યવસ્થા જળવાય તો પુરવઠામાં શું અસર થાય? તો ભાઈ પુરવઠો વધે છે. મહત્તમ નફો મેળવવાનો આશય કોનો હોય છે? તો ભાઈ જે ઉત્પાદક હોય, જે વસ્તુઓનું સર્જન કરનાર હોય એ મહત્તમ નફા તરફ આકર્ષાતો હોય. કિંમત પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં પરિવર્તન આવે છે તેને શું કહેવાય છે? તો ભાઈ એને વિસ્તરણ અને સંકોચન કહેવાય, કારણ કે જો કિંમતની સાથે સંકળાયેલી વાત છે, કિંમત સાથે સંકળાયેલી વાત આવે એટલે વિસ્તરણ સંકોચન જવાબમાં આવે, પણ કિંમત સિવાયની વાત આવે તો વધારો ઘટાડો જવાબમાં આવે. કિંમત સિવાયના પરિબળોના ફેરફારને લીધે પુરવઠામાં પરિવર્તન આવે છે તેને શું કહે છે? તો એને ભાઈ વધારો ઘટાડો કહેવાય. આગળ જ ચર્ચા કરી લીધી. ઉત્પાદન ખર્ચ ઘટે તો વસ્તુના પુરવઠામાં શું ફેરફાર થાય છે? તો ભાઈ એમાં વધારો થાય છે, બરાબર? વસ્તુના પુરવઠામાં વધારો થાય છે. કઈ બાબત પુરવઠા માટે મહત્ત્વની નથી? તો સર્વસુલભ વસ્તુઓ આ પુરવઠા બાબતે ભાઈ મહત્ત્વની નથી. કિંમત વધતા પુરવઠામાં શું ફેરફાર થાય છે? ભાઈ કિંમત વધે તો ભાઈ પુરવઠામાં શું થાય? વિસ્તરણ થાય, બરાબર? વિસ્તરણ, આમ તો વિસ્તરણ એટલે વધારો થાય, પણ અહીંયા કિંમતની વાત આવી એટલે કિંમત હોય તો વિસ્તરણ સંકોચન જવાબમાં આવી શકે. વીડિયો ગમે તો એક લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો.